નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના ઝુંડાલ ગામ ખાતે, જ્યાં અહીંયા નરનારાયણ દેવદેશ તાબાનું ખૂબ જ સુંદર શ્રી સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જ્યાં ભાઈઓના મંદિરના પંચાબ્દી મહોત્સવ તથા બહેનોના મંદિરના વિશાબ્દી મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે અહીંયા સુંદર કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા પોથી યાત્રા આજે પ્રથમ દિવસે શ્રી રાવજીભાઈ પટેલના નિવાસસ્થાનેથી નીકળવાની છે, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં આજે ભાવિક ભક્તો જોડાવાના છે. આપણી સાથે આ હિતેશભાઈ પટેલ તથા રાવજીભાઈ પટેલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રાવજીભાઈ મણિભાઈ પટેલ.
રાવજીભાઈ, કેવો હર્ષોલ્લાસ આનંદ છે આપને પોથી યાત્રાના યજમાન થવાનો આટલા મોટા અવસરમાં?
ઘણો મોટો આનંદ છે અમારા કુટુંબમાં.
સ્વામિનારાયણ ભગવાન પ્રત્યે કેવી શ્રદ્ધા અને આસ્થા છે સાહેબ?
પૂરેપૂરી શ્રદ્ધા છે સ્વામિનારાયણ ભગવાનમાં. અહીંથી આપણા ઘરેથી પોથી યાત્રા નીકળવાની છે. અમારા ત્રણ ભાઈઓના છે અને અહીંથી આખા ગામમાં પોથી યાત્રા ફરવાની છે. એનો ઉત્સાહ છે અને શણગારી ટ્રેક્ટર બેક્ટર બધું શણગારી દીધેલું છે.
કેટલા સંતો મહંતો આશ્રય પધારશે આજે કાર્યક્રમમાં?
8થી 10 સંતો પધારશે.
ગ્રામજનોમાં કેવો હર્ષોલ્લાસ આનંદ સાહેબ આ કાર્યક્રમ?
આખું ગામ અહીંયા આવવાનું આજે.
આભાર, thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પટેલ હિતેશભાઈ રમણભાઈ.
આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે, કોનું મંદિર છે સાહેબ?
મંદિર આપણે ગાંધીનગર તાલુકા જિલ્લાના ઝુંડાલ મુકામે શ્રી નરનારાયણ દેવ તાબાનું શ્રી સ્વામિનારાયણ મંદિર ઝુંડાલ ભાઈઓ તથા બહેનોનું મંદિર આવેલું છે.
આ મંદિરમાં કોણ કોણ બિરાજમાન છે?
સ્વામિનારાયણ મંદિરની અંદર સ્વામિનારાયણ ભગવાન, નરનારાયણ દેવ, રાધા કૃષ્ણદેવ બંને મંદિરમાં ભાઈઓ તથા બહેનોના મંદિરમાં બિરાજમાન છે.
ઝુંડાલ ખાતે શું મહિમા છે સ્વામિનારાયણ ભગવાનનું? ક્યારે આ મંદિર નિર્માણ કરવામાં આવ્યું?
ભગવાન સ્વામિનારાયણ આશરે 225 વર્ષ પહેલાં જ્યારે અહીંયાથી દંડાવ્ય પ્રદેશમાં સંતો ભક્તો સાથે વિચરણ કરતા ત્યારે ઝુંડાલ થઈ, અડાલજ થઈ અને કરજીસણ ડાંગરવા ગામ બાજુ જ્યારે વિચરણ કરતા ત્યારે ભગવાનના મહાન એકાંતિક નંદ સંતો પૈકીના સદગુરુ મહાનુભાન સ્વામી એમના દ્વારા આ ઝુંડાલ ગામનું જે મંદિર છે એનું નિર્માણ થયેલું છે. આશરે 97 વર્ષ પહેલાં મંદિરનું નિર્માણ થયેલું. સમય જતાં મંદિર જીર્ણ થતાં 5 વર્ષ પહેલાં ભાઈઓનું નૂતન મંદિર બંધાવ્યું તથા 20 વર્ષ પહેલાં બહેનોનું મંદિર નિર્માણ થયેલું છે. એટલે અત્યારે હાલ આપણે આમ જૂના મંદિરનો ભાઈઓના બંને બહેનોના બંને મંદિરનો 97મો વાર્ષિક પાટોત્સવ છે તથા ભાઈઓના મંદિરનો પંચાબ્દી મહોત્સવ કહેતા 5 વર્ષ થયા અને બહેનોના મંદિરનો 20 વર્ષ કહેતા વિશાબ્દી મહોત્સવ. એટલે ભાઈઓના મંદિરનો પંચાબ્દી મહોત્સવ તથા બહેનોના મંદિરનો વિશાબ્દી મહોત્સવ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાને આશીર્વાદથી તથા પૂજ્ય સદગુરુ સ્વામી રાજેન્દ્ર પ્રસાદજીની પ્રેરણાથી તથા સ્વામિનારાયણ મંદિર ઝુંડાલ તથા સમસ્ત સત્સંગ સમાજ ઝુંડાલના સાથ અને સહકારથી તારીખ 24 2/2/2024થી તારીખ 28/2/2024 સુધી ધામધૂમથી દિવ્ય અતિ દિવ્ય ભવ્ય રીતે આ મહોત્સવ ઉજવવાનો નિર્ણય કરેલ છે.
શું શું આયોજનો કરવામાં આવે છે?
આ મહોત્સવની અંદર અનેકવિધ સામાજિક તથા ધાર્મિક આયોજનો કર્યા છે. આપણે ધાર્મિક આયોજનની અંદર શ્રીમદ સત્સંગી ભૂષણ પંચા પારાયણ, અખંડ સ્વામિનારાયણ મહામંત્ર મહોત્સવ, પછી આપણે દરરોજ મંદિરમાં અવનવા અન્નકૂટ તથા ઠાકોરજીનો અભિષેક, આ પ્રમાણેના આયોજન, રાત્રિ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અવનવા આયોજનો કરવામાં આવેલા છે.
આજે પ્રથમ દિવસે શું આયોજન છે અને શું શું આયોજનો કરવામાં?
આજે પ્રથમ દિવસે પોથીયાત્રા ભવ્ય અતિ ભવ્ય રીતે જે પારાયણના યજમાન પરમ ભગવતી અક્ષર નિવાસી મણિભાઈ ડાયાભાઈ પટેલ પરિવાર ઝુંડાલ, એમના પરિવાર દ્વારા આજે જે પારાયણના યજમાન પદે તેઓ રહેલા છે, એમના નિવાસસ્થાન ઝુંડાલથી આજે ભવ્યાતિ ભવ્ય રીતે પોથીયાત્રા તારીખ 23/2/2024 અને આજે શુક્રવારના દિવસે અત્યારે પોથીયાત્રાનું ખૂબ સુંદર ભવ્ય આયોજન કરેલું છે.
કથાનો સમય શું રહેશે?
કથાનો સમય દરરોજ સવારે 8:30થી 11:30 અને બપોર પછીના સત્રની અંદર 3:30થી 6:30 વાગ્યા સુધીનો રહેશે.
શું જણાવવા માગશો સાહેબ આ કાર્યક્રમ થકી અમારા દર્શકોને?
બસ, કાર્યક્રમ તો એક નિમિત્ત છે, પણ એ નિમિત્તે આપણે બધા જ હરિભક્તો એ ભેગા થાય, ભગવાનનું ભજન સ્મરણ થાય અને સાથે સાથે સામાજિક આયોજનો પણ આપણે ગાયોને ઘાસચારો, કીડિયારું ભરેલું તથા આપણે વૃદ્ધાશ્રમની અંદર રસોઈ, દિવ્યાંગોને ભોજન પ્રસાદ, આ રીતે અવનવા આયોજનો આપણે સામાજિક આયોજનો પણ કરવાના છે. આપણી જે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરેલા જે ઋષિકુમારો, બ્રાહ્મણ બટુકો, એમની જે પાઠશાળાઓ ચાલે છે, સોલા ભાગવત વિદ્યાપીઠ, અમારે સ્વામિનારાયણ વડતાલ ધામ, સ્વામિનારાયણ મંદિર જેતલપુર ધામ, એમાં જે જે સંસ્કૃત પાઠશાળાઓ છે એમાં પણ આપણે બટુકોને આ નિમિત્તે ભોજન પ્રસાદનું આયોજન, ગામની અંદર પ્રાથમિક શાળા હાઈસ્કૂલના બાળકોને પણ ભોજન પ્રસાદનું આયોજન, એ પ્રમાણેનું આયોજન તથા ગામ સમક્ષ ધુમાડા બંધ એ પણ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે.
ખૂબ આભાર સાહેબ, thank you.
જય સ્વામી.